Mahuva તાલુકામાં આવેલ પૂણા અને વલવાડા ગામની સીમમાં આવેલ ઓલણ નદીમાં ઉપરવાસમાં વધુ વરસાદના કારણે નદીમાં પાણીનો પ્રવાહ વધતા આ ઓલણ પુલ પરથી વાહનોની અવરજવર વલવાડા ગામના સરપંચ ગિરીશભાઈ ડી પટેલ અને પૂના ગામના સરપંચ રેખાબેન પટેલને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે બંધ કરાવી. ત્યારે આ ઘટનાની જાણ Mahuva પોલીસને થતાં તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી જમાદાર હેમંતભાઈ ગામિત, એમના જીઆરડી જવાનો અને એમની ટીમે સરાહનીય કામગીરી કરી હતી. આ ઓલણ પુલ પરથી અવરજવર બંધ કરાવતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો અને વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે હેમંતભાઈ જમાદાર દ્વારા સાંબા થઈ વાહનોને પાછા પરત મોકલવામાં આવ્યા હતા. પ્રવાસમાં વધુ વરસાદ હોવાને કારણે ઓલણ નદીના પુલની આ ઘટનાની જાણ થતાં મામલતદારશ્રી પણ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.